માતાજી મિત્રો, અમારા એસટી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને અમે હવે કાઢી રહ્યા છીએ ચકલા. ચાલો, આ બાજરી છે, અત્યારે મશીન આવવાનું છે. મશીન હજી મોડું આવશે, બે વાગે કેવું.
ફુવારો
પેલો મુઠ્ઠીયું ખોલું શકું, ખોલી દીધું. હવે ફુવારા ખોલી દઈશું.
મલાડો તું કાઢ.
ગરો. ચાલો હવે આગળ ફુવારા અને પણ ખોલી દીધું, અને પણ લીધું. ચાલો તો આગળ તાપો.
આગળ તો તું ફોર કાઢી કાઢીને આવવું પડશે. ફોર કાઢીને હું હાલ તમે ખાલી જગ્યાએ ઊભો.
ફોરો કાઢ્યું. ચાલો આગળ.
હાડો આગળ આર્યું.
આગળ આર્યું.
વરણી ખોલ્યું.
આકરું ઘણું છે, ખોલી નાખ્યું. ચાલો આગળ. આ પણ ખોલી નાખ્યું.
હેડો. એ મિત્રો, ઓમાંથી ફોર કાઢે છે આપણે. આ ફુવારો
આ છે બાજરી, પાકી પીસ એટલે અત્યારે મશીન આવે.
ઓમાં બેટા કેટલે લેણ નથી, કેટલે લેણ ઉલકા કાઢ્યો એમણે કાઢ્યો એમણે કાઢ્યો.
હા હા, પતી ગયું. ત્રણ કે એવો છે.
હેડો. ઓલે ફુવારાની ભારી આવે રહી. આ બાજરી આમાં પણ કોક વાયેલું છે. હા, થોડું પાણી પીવા દે.
ચકલા લાવી રહ્યું છે. હવે મશીન આવે ત્યારે બતાડશું.
ઓલે બંદે
અમારો નાસ્તો આવી ગયો, કેમ કે લેટર ત્રણ વાગે છે હજી તડકાનો, એટલે નાસ્તો આવી ગયો
પાંચ ચાલુ કરો.
છે.
આ બધું કાઢ્યું પણ
તવાનું.
હાડો.